રામ રામ તમને બધાને. તો સરસ મજાની સવાર થઈ ગઈ છે અને સવાર સવારના અંદર આપણે ખેતરના અંદર ગયા હતા આપણે બળદ અને ભેંસને બાંધવા માટે. અને ત્યાર પછી આપણે લીમડાનું દાંતણ પણ લેવાનું છે. તો અહીંયા લીમડાનું દાંતણ છે એ પણ લેવાનું છે અને આપણે મશીન પણ ચાલુ કરવાનું હતું. અને ત્યાર પછી આપણે નાહી ધોઈને નીકળી ગયા હતા આપણે ડીઝલ લેવા માટે. કેમ તો ડીઝલ લેવા માટે અમારે થોડું અમારે શહેર બાજુ આવવું જ પડે છે. અને અત્યારે હું અને મારા મિત્ર બંને જ જઈએ છીએ ડીઝલ લેવા માટે. કેમ તો ડબલું પણ મારે પકડવું પડશે અને મારા મિત્ર આજે બાઇક ચલાવે છે. તો સૌથી પહેલાં અહીંયાથી આપણે ડીઝલ લઈને વળતું થઈ જવું પડશે. અને અત્યારે સમયની વાત કરીએ તો 12 વાગી ગયા હતા. ત્યાર પછી આપણે ડીઝલ લઈને આવી ગયા હતા આપણે ઘરે, અને ઘરે તો આવી ગયા હતા. અને ત્યાર પછી નદી બાજુ પણ આવી ગયા હતા. અને તમે નદી જોઈ શકો છો કે અત્યારે અમારી બાજુ નદી કેટલી મોટી છે. તો આ નદીના અંદરથી આપણે પાણી આપણા ખેતરના અંદર મૂકવાનું છે. તો સૌથી પહેલાં આપણે અહીંયાથી મશીન પણ ચાલુ કરવું પડશે અને મશીન અત્યારે આપણે પાણીના અંદર ગોઠવી દીધું છે. અને તમને બતાવી દઉં કે મેં કઈ જગ્યા પર મશીનને મૂક્યું છે. તો સૌથી પહેલાં તમે આ પાણીના અંદર ફૂટવાલ જોતા જશો કે પાણીના અંદર મેં ફૂટવાલને ગોઠવી દીધો અને ત્યાર પછી થોડો પથ્થર પણ ઉપર મૂકી દીધો હતો. અને ત્યાર પછી અહીંયા તમે જોઈ શકતો હોય વિડીયોના અંદર કે આ બાજુથી આપણે લઈ અને મારા ખેતરના અંદર મેં મશીન રાખ્યું છે અને મશીન ઓલરેડી મેં ચાલુ પણ કરી દીધું હતું. તમે વિડીયોના અંદર જોતા જશો કે એક બાજુ પાણી પણ લીકેજ થતું હતું અને ત્યાર પછી અહીંયાથી આપણે પાણી મૂકવાનું, અને તમે વિડીયોના અંદર દેખતા જશો કે મારા ખેતરમાં ઓલરેડી પાણી મુકાઈ ગયું હતું અને અત્યારે 1થી 2 ચારા બાકી હતા અને પેલી બાજુના ચારા તો મેં પાણીથી ભરી દીધા હતા. તેના માટે મારા મશીન બાજુથી પાણી પણ થોડું લીકેજ થતું હતું. આ બાજુ પણ પાણી ઘણું બધું આવી ગયું હતું. તમે આ વિડીયોના અંદર જોતા જશો. અને અત્યારે આપણે ઘઉં પણ ઘણા મોટા થઈ ગયા છે, તેના અંદર પાણી મૂકવું જરૂરી હતું. અને તમે વિડીયોના અંદર જોતા જશો અહીંયા કેટલું બધું પાણી લીકેજ થાય છે. તો સૌથી પહેલાં લીકેજને પણ આપણે અહીંયાથી બંધ કરવાનું છે. તો કોશિશ બધાને મારો Gujarati vlog પસંદ આવતો હોય તો Gujarati વ્લોગને એક લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઇબ કરીને જરૂરથી જવાનું. કેમ તો આપણી ચેનલ પર આવા જ વ્લોગ અપલોડ કરીએ છીએ અને શોર્ટ વીડિયો પણ અપલોડ કરીએ છીએ. તો તમે જોતા જશો અત્યારે વિડીયોના અંદર કે અત્યારે આપણે 2 ચારા બાકી છે અને એક ચારો અડધો પણ બાકી છે. તો સૌથી પહેલાં અહીંયાથી થોડું મશીન આપણે ફાસ્ટ કરવું પડશે અને જલ્દીથી પાણી મૂકી દઈએ અને તમને નવા વ્લોગમાં.